લવ જેહાદનો બીજો એક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સુરત જિલ્લાના એક ગામમાં એક ધાર્મિક નેતાએ ખોટા નામથી એક સગીર છોકરીને પ્રેમ શાળામાં ફસાવી અને તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા. સગીર છોકરી ગર્ભવતી થઈ અને ગર્ભપાત કરાવ્યો. એવું પણ બહાર આવ્યું છે કે એક મૌલવીએ તેમના લગ્ન પણ કરાવ્યા હતા. સંપૂર્ણ સત્ય બહાર આવ્યા પછી કેસ પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યો. 2016માં સુરત જિલ્લાના એક ગામમાં એક ધાર્મિક નેતા એક સગીર છોકરીના સંપર્કમાં આવ્યા. સગીર છોકરીએ તેને કહ્યું કે તે હિન્દુ છે અને તેનું નામ જેનિસ છે, અને તેઓએ તેની સાથે મિત્રતા કરી. બાદમાં સગીર છોકરીએ તેને પ્રપોઝ કર્યું, "મને તું ખૂબ ગમે છે, હું તારા વિના રહી શકતી નથી, હું તને ખૂબ પ્રેમ કરું છું," અને તેણે તેનો વિશ્વાસ મેળવ્યો. ત્યારબાદ તેણે તેની ઈચ્છા વિરુદ્ધ ઘણી વખત તેની સાથે શારીરિક સંબંધો બાંધ્યા. સગીર છોકરી ગર્ભવતી થઈ પછી તેણે બહારથી દવા મેળવી અને તેનું ગર્ભપાત કરાવ્યું. સગીર છોકરીને ખબર પડી કે આ માણસનું નામ જેનિસ નથી, પણ કંઈક બીજું છે. પછી વિધર્મીએ તેમણે મારી નાખવાની ધમકી આપી. તેણીએ સગીર છોકરીનું નામ ફેઝા રાખવા પણ દબાણ કર્યું. તેણીને કારમાં બેસાડી અને તેણીને દાઢીવાળા મૌલવી પાસે લઈ ગયા, જ્યાં મૌલવીએ તેમના લગ્ન વિધિપૂર્વક કરાવ્યા.
મહુવા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન આવી અને ફરિયાદ એવી જાહેર કરેલી છે. એની હકીકત એવી છે કે આ બેન 2016માં એક ઈસમ જે જેનિસ નામ પોતાનું ખોટું નામ જેનિસ ધારણ કરી અને આની સાથે પ્રેમ સંબંધ બાંધે છે. ત્યારે આ જે ફરિયાદી બેન છે એ નાની ઉંમરના, એટલે કે 16 વર્ષની ઉંમરના હતા અને તેમને આ 10મા ધોરણમાં આની સાથે પ્રેમ સંબંધ થયેલા. ત્યાર પછી એની સાથે અવારનવાર એની મરજી વિરુદ્ધમાં એણે એની સાથે શારીરિક સંબંધ બાંધેલા અને છેલ્લે એ 7/11/25ના મળેલ ત્યારે પણ એની સાથે શરીર સંબંધ બાંધેલા. મીનવાઇલ વચ્ચે એને ખબર પડી કે આ જે જેનિસ ખોટું નામ ધારણ કરેલું છે એનું નામ ખરેખર ઓરિજિનલ તો બીજું છે અને એનો ધર્મ પણ બીજો છે. એ દરમિયાનમાં આને ગર્ભ રહી જાય છે અને આ જેનિસ છે એ દવા લાવી અને એનો ગર્ભપાત પણ કરાવે છે. પછી એ ફરિયાદમાં એવી પણ હકીકત જણાવે છે કે મને મારું બીજું નામ ફૈઝા ધારણ કરાવે છે અને કોઈ એક દાઢીવાળો ઈસમ આવે છે એ અને આ જેનિસ જે નામ ધારણ કરેલું છે એ બંને આને એક ગાડીમાં લઈ જાય છે અને ગાડીમાં એની સાથે નિકાહ કરાવે છે. અને પછી આના ઘરવાળાઓને ને એના ભાઈને ને બધાને ખબર પડતા આ અહીં ફરિયાદ દાખલ કરવામાં આવે છે. આગળની ફરિયાદ બીએનએસની અલગ અલગ કલમ અને એટ્રોસિટી એક્ટ મુજબની અમે ફરિયાદ દાખલ કરેલી છે. એની તપાસ આગળની અમે ચલાવી રહ્યા છીએ અને આરોપીને અત્યારે એને રાઉન્ડ અપ કરેલો છે અને એની પૂછપરછ ચાલુમાં છે. પૂછપરછની અંતે એને અટક પણ કરવામાં આવશે અને એક આરોપી જે દાઢીવાળો ઈસમ જે એણે કીધો છે, એના માટે અમે બે ટીમ અલગ અલગ મોકલેલ છે, જે બંને ટીમો આગળની હકીકત ખરેખર શું છે એ પણ શોધી લાવશે અને આ આરોપીને જે ખોટું નામ ધારણ કરીને પ્રેમ જાળમાં દીકરીને ફસાવી છે, એને વધુમાં વધુ કડક સજા થાય એવા તમામ પુરાવા એકત્રિત કરીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે અને એને કડકમાં કડક સજા થાય એવા તમામ અમારાથી પ્રયત્નો કરવામાં આવશે.